નમસ્કાર, સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. તો તારીખ 2/12/2025 મંગળવાર, 1થી 31 ડિસેમ્બર સુધી ગુજરાતના હવામાનની અંબાલાલની આગાહી. આ તારીખોમાં વરસાદનો ખતરો થઈ શકે છે મિત્રો. તો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી અને જો ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ મહિનામાં ગુજરાતના વાતાવરણમાં કેવા કેવા ફેરફાર આવશે અને કયા સમયગાળા દરમિયાન રાજ્યમાં માવઠાની સંભાવના રહેશે તે જણાવ્યું છે. આ સાથે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દરમિયાન દરિયાની હલચલ અસર રાજ્યના હવામાન પર કેવી રહેશે તેની પણ આગાહી કરી છે. સમાચાર આગળ જઈએ. અમદાવાદમાં ડિસેમ્બર મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. આ મહિનો ઠંડીની દ્રષ્ટિએ બહુ મહત્વનો છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ મહિનામાં ગુજરાતના વાતાવરણમાં કેવા કેવા ફેરફાર આવશે અને કયા સમયગાળા દરમિયાન રાજ્યમાં માવઠાની સંભાવના રહેશે તે જણાવ્યું છે. આ સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની દરિયાની હલચલની અસર રાજ્યના હવામાન પર કેવી રહેશે તે પણ આગાહી કરી છે. જોકે અત્યાર સુધી રાજ્યમાં કડકડતી ઠંડીનો અહેસાસ થયો નથી. આટલું જ નહીં, તીતવાહ વાવાઝોડાની આકરી અસર રાજ્ય પર કેવી થશે તે પણ જણાવ્યું છે. અંબાલાલ પટેલનું વધુમાં જણાવ્યું છે કે દિવ્યાત તીતવાહ વાવાઝોડાની આડઅસર છત્તીસગઢ, મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અને પૂર્વીય મધ્યપ્રદેશ સુધી ફેલાઈ શકે છે. રાજ્યોમાં પણ છૂટાછવાયા વરસાદ સાથે પવનની તીવ્રતા વધવાની શક્યતા છે. ગુજરાતની દિશામાં સીધી અસર ન હોવા છતાં વાવાઝોડાની ભેજયુક્ત હવાની આડઅસરના કારણે મહારાષ્ટ્રની સરહદે આવેલા વલસાડ, નવસારી અને સુરતના ભાગોમાં વાદળછાયા વાતાવરણ અને હળવા છાંટા પણ પડી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે વાવાઝોડાની પરિસ્થિતિ વચ્ચે ડિસેમ્બર માસમાં પશ્ચિમી વિક્ષેપોના કારણે પણ ગુજરાતના હવામાનને અસર કરશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 4થી 8 ડિસેમ્બર વચ્ચે એક નબળો વિક્ષેપ રાજ્યમાં પ્રવેશવાની શક્યતા છે, જેના કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ અને હળવા છાંટા પણ જોવા મળી શકે છે. અને રાજ્યમાં ડિસેમ્બર મહિનામાં માવઠાની શક્યતા વ્યક્ત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 5થી 10 ડિસેમ્બર દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું થઈ શકે છે. આ માવઠાનો પ્રભાવ ખેડૂતોને ખાસ અસર કરી શકે છે. ડિસેમ્બર મહિનાના મધ્યમાં હવામાન પરિસ્થિતિ વધુ બદલાઈ શકે તેવી શક્યતા છે. અને 18થી 24 ડિસેમ્બર દરમિયાન એક મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. સાથે સાથે બંગાળના ઉપસાગરમાં એક ડિપ્રેશન વિકસવાની શક્યતા છે અને અરબી સમુદ્ર તરફથી હળવો ભેજ મળતા રાજ્ય પર તેની સંયુક્ત અસરથી ફરી માવઠું થઈ શકે છે. આ હવામાન પરિસ્થિતિ કૃષિ વિસ્તાર માટે મહત્વની સાબિત થઈ શકે છે. જો મિત્રો, તમે આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. અંબાલાલ પટેલે ઠંડી અંગેની આગાહી કરતા જણાવ્યું છે કે આગામી 36 કલાકમાં રાજ્યના ભાગોમાં ઠંડીનું પ્રમાણ સ્પષ્ટ રીતે વધશે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, પાટણ, સમી, હારીજ, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ અને ગાંધીનગરમાં નોંધપાત્ર ઠંડી પડી શકે છે. અને કેટલાક વિસ્તારોમાં તાપમાન 12થી 13 ડિગ્રી સુધી નીચે જવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. કચ્છના નલિયા વિસ્તારમાં તો તાપમાન વધુ ઘટવાની પૂરી શક્યતા છે. હવામાનના આ બદલાવને કારણે કૃષિ પરિસ્થિતિ પર અસર થવાની ચેતવણી પણ આપવામાં આવી છે. ખાસ કરીને જીરા અને મસાલામાં પાકોમાં રોગચાળો ઉદ્ભવવાનો ખતરો, તુવેરના પાકમાં માવઠાની અસર, કપાસના પાકમાં ભેજના કારણે નુકસાન આવવાની શક્યતા છે. અંબાલાલ પટેલે ખેડૂતોને પાકમાં ભેજ રોકાય નહીં તેવી ખાસ કાળજી રાખવાની સલાહ આપવામાં આવી છે મિત્રો.